નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી ઉવાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, ફેસબુક ઉપર હમણાં એક બહુ મોટો વિવાદ ચાલી રહ્યો છે. ઘણી બધી પોસ્ટો મેં જોઈ તો એક નવલકથાકાર બહેનશ્રીએ એક કથાકાર બાપુ વિશે સવાલ ઉઠાયા છે, કારણ કે એ બહેન પોતે નવલકથાકાર છે, સાહિત્યકાર છે. એટલે એમનું કહેવું એવું છે કે સાહિત્યના તમામ ઉપક્રમોમાં, દાખલા તરીકે એવોર્ડ વિતરણ હોય કે ગમે તે, એમાં આ બાપુ જ કેમ કેન્દ્ર સ્થાને હોય છે, બધું એમના હસ્તે જ કેમ અપાય છે? એમણે આ બધા એવોર્ડોનું લિસ્ટ આપ્યું છે. એમને એમ કે એમને અજુગતું લાગે છે કે ફલાણો એવોર્ડ, ઢીકણો એવોર્ડ, પૂંછડો એવોર્ડ, તમામ એવોર્ડ વિતરણ બધું એમના હાથે જ થાય છે. આ બધું અતિરેક છે, અતિશયોક્તિ છે, એ ટાઈપના એમના કંઈ સવાલો છે, પૂછ્યા છે એમણે. એટલે હવે એ બાપુના ચાહકો હોય ને સાહિત્યકારો 80-90% એમના ચાહકો છે, 90-99% કહીએ તો એ ચાલે. તો એ બધા જ હવે બાપુના સમર્થનમાં, બાપુ તો કશું બોલતા નથી પણ એમના સમર્થનમાં આ બધા ભાલા, બરછી, તલવારો, કડછી બધું લઈને તૂટી પડ્યા છે ફેસબુક ઉપર. એટલે અને એ સાહિત્યકારો હોય, બાપુના પ્રશંસકો હોય ને સાહિત્યકારો હોય અને સાહિત્યકારો ના હોય પણ પ્રશંસક હોય, ચાહક હોય, એ બધા તૂટી પડ્યા છે. એટલે આ વિવાદ ચાલી રહ્યો છે વચમાં એક, અને આ બધું ફેસબુક ઉપર. એટલે એક મિત્ર છે અનુપમભાઈ બુચ, એમણે બહુ રમૂજી પોસ્ટ અને કટાક્ષ પોસ્ટ મૂકી છે કે વિરોધ નોંધાવા કે સમર્થન મેળવવા, વિરોધ નોંધાવા, વિરોધનો વિરોધ નોંધાવવા, સમર્થનનું સમર્થન મેળવવા આવવું પડે છે તો બધાએ ફેસબુક ઉપર. એમણે કટાક્ષ મારે છે. કારણ એવું છે કે આ બધા જે સાહિત્યકારો ખરા ને, એ ફેસબુકને નગણ્ય માનતા હોય, એમાં તુચ્છ ગણતા હોય કે આ બોગસ છે એમ. અને ફેસબુક ઉપર લખનારા બધા બોગસ ને બોલનારા બોગસ ને એ ટાઈપનું એમની માનસિકતા હોય છે. કારણ કે બધા બહુ મોટા સાહિત્યકારો હોય, કવિતાઓની કવિતાઓ લખી નાખી હોય, વાર્તાઓ, નવલકથાઓ લખી નાખી હોય, એટલે એમનો હોય એવો અહંકાર. અને ફેસબુક ઉપર તો બધા ઠીક આવે, છતાં પણ બધાને આવવું પડે છે ફેસબુક ઉપર. એટલે અનુપમભાઈએ બહુ સરસ ફટકારી છે. એટલે ફેસબુકને બહુ તુચ્છ ગણનારાને પાછું આવવું પડે છે તો ત્યાં જ એમ ખુલાસા કરવા. એક બહેનશ્રી છે એવું કહેતા કે મારી જોડે પાંચ પાંચ કોલમો છે, હું તો ફેસબુક કે સોશિયલ મીડિયાની મોહતાજ નથી. અને પાછા રમતા હોય આખો દિવસ ફેસબુક ઉપર કે ઇન્સ્ટા ઉપર, એમની ક્લિપો ફરતી જ હોય.
એટલે તમે ભાઈ પાંચ પાંચ કોલમો બથાવીને બેઠા હો, કારણ કે આખું જે સાહિત્યનું લખવા બોલવાનું જે માધ્યમ છે, પ્લેટફોર્મ છે, એ આ બધા બે ખટ્ટુસો બથાવીને બેઠા હોય. 50-50 વર્ષથી કોલમો લખતા હોય, મેગેઝિનો બથાવીને બેઠા હોય, મેગેઝિનોમાં લખતા હોય, છાપાઓમાં લખતા હોય, કોઈ નવાને ચાન્સ જ ના આપતા હોય. એવા એવા લેખકો છે કે એમના પગ કબરમાં લટકે છે પણ તોય લખતા હોય છે. એવું નહીં કે હવે બીજા કોઈને લખવા દઈએ. 80, 85, 90 વર્ષે લખતા હોય, એવું નહીં કોઈક 70-80 વાળાને લખવા દઈએ. એટલે આવી રીતે તમે બથાવીને બેઠા હોય ત્યાં પછી ફેસબુક એ છે ને બહુ મોટું પ્લેટફોર્મ આપેલું છે સામાન્ય માણસો લખવાનું, ભલે એક સાહિત્યકાર હોય કે ના હોય. અમારા જેવા તો સાહિત્યકાર હોવાનો દાવો કરતા જ નથી. અમે તો બે જોડકણા લખીએ તો એ ત્રીજું ના લખી શકીએ, અને એટલે અમે તો સાહિત્યકાર હોવાનો દાવો જ નથી કરતા. બસ અમે તો અમારા વિચારો વ્યક્ત કરીએ છીએ, બસ, જેવે આવડે એવી ભાષા. એટલે આ સવાલ ઉઠાવ્યો છે એટલે સમર્થનમાં બધા તૂટી પડ્યા છે. અને એમનું કહેવું એમની રીતે બધા પોતપોતાની રીતે સાચા પણ હોઈ શકે, આપણે ના નથી કહેતા કે આ કથાકાર બાપુ છે એ સાહિત્યની ફિકર બહુ કરે છે, સાહિત્યકારોની ચિંતા બહુ કરે છે, બીજું કોણ કરે છે? એ પણ હકીકત છે. આપણે કોઈ ધર્મગુરુ તમે જુઓ કે કોઈ નેતાએ હવે તો કોઈ ફિકર નથી કરતો. કોઈ નેતા, કોઈ ધર્મગુરુ, કોઈ સાધુ મહાત્મા, બાવા, જે કહેવું હોય, જેવું કહેવું હોય, કથાકાર, જે કહેવું હોય, કોઈ સાહિત્યની કે સાહિત્યકારોની ફિકર કરે છે? આ એક એવા છે કે જે ફિકર કરે છે, એ બી હકીકત છે. એમાંય ખોટું ના કહેવાય, પેલું ખોટું નથી, આ ખોટું નથી. બધા શું છે કે 100% સાચું ખોટું હોતું નથી, બધું સાપેક્ષ હોય છે, ગ્રે શેડ હોય છે. એટલે કોઈ બ્લેક એન્ડ વ્હાઇટ ચિત્ર હોતા નથી, ગ્રે શેડમાં હોય છે. એટલે ફિકર કરે છે, બધા સાહિત્યકારોને લઈ પણ જાય છે, એમને મદદ પણ કરે છે, હેલ્પ પણ કરે છે. શું કહેવાય, બધે રોમ ને પેરિસ ને નોર્વે ને જપાન ને ઉત્તરાખંડ ને બધા ફરવાય લઈ જાય છે પોતાના ખર્ચે. તો એવું બીજું કોણ કરે છે? કોણ પૈસા કરે? આ કવિઓ લેખકોની પાછળ કયો કાકો પૈસા ખર્ચે? કે છે મરવા દો માથાની દવા. પણ આ ખર્ચે છે ને ફિકર કરે છે, એટલે હવે એમના ગુણગાન ગાવા પડે, ગાવાય પડે ભાઈ, એમનો ફેવર કરવી પડે, એવું પણ બને. અને ઘણા ફેવર લઈને ગુણ આવી ફેવર લીધા પછી એમનો બચાવ કરવા નાય આવે એવા લોકો હોય છે. ઠીક છે બધું, પણ મૂળ આ બધી એવોલ્યુશનરી સાયકોલોજી, ઉત્ક્રાંતિના મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ ગણીએ તો બધી શું કહેવાય, આપણે સ્ટેટસ સિકિંગ એનિમલ છે. હું કાયમ કહેતો હોઉં છું કે human, we human, we mammal દરેક સ્ટેટસ સિકિંગ એનિમલ હોય. એટલે આ બધી સ્ટેટસની લડાઈ હોય કોન્શિયસલી, અનકોન્શિયસલી, અને આ બધી સાંપ્રદાયિક લડાઈઓ હોય. એવું પણ મેં કહેલું, મારો સંપ્રદાય મોટો તારો નાનો, મારો ભગવાન મોટો તારો નાનો, એવું બધા સામ સામે ખેંચતા હોય છે તલવારો. બે વસ્તુ છે સ્ટેટસ માટે, કાં તો તમારે પોતાની લીટી મોટી કરવી પડે અને બીજા કરતાં, કાં તો પછી તમારી મોટી ના થાય એવી હોય તો બીજાની નાની કરવી પડે. એટલે આ બે રીતે ચાલતી હોય છે લડાઈ. એટલે એ લડાઈ આ છે, એક સંપ્રદાય છે કે જે 200 વર્ષ પહેલાં જ ઉદ્ભવેલો છે, તો એ એમના સ્થાપનારને હવે ભગવાન તરીકે ગણવાનું ચાલુ થયું છે. બધે એવું જ હોય છે, એ જૂના હોય, થોડા હજારો વર્ષોનો જ ફેર છે. કોઈ વ્યક્તિ કદી ભગવાન હોય ના શકે. આપણે બધા મેમલ એનિમલ છીએ. માણસે 2-4 લાખ વર્ષ પહેલાં ઉત્ક્રાંતિ પામેલો છે, કઈથી ભગવાન હોય? અને વ્યક્તિ કદી ભગવાન હોય ના શકે ને. આવું પરમાત્માને એ બધું ઠીક છે કે બધું જગત નિયમોથી ચાલે છે ને, નિયમો કોઈની દરકાર કરતા ના હોય. એટલે ખરેખર તો ભગવાન માણસે પેદા કર્યો છે. ભગવાનને પેદા કોણે કર્યો? તો માણસ. ભગવાને માણસને પેદા નહીં કર્યો, એ તો ઉત્ક્રાંતિમાં પેદા થયો છે. પણ માણસે ભગવાનને પેદા કર્યો છે, હકીકત છે ને. એટલા માટે માણસે માણસે ભગવાન જુદો છે, સમાજે સમાજે જુદો કેમ છે ભગવાન? કારણ કે માણસે પેદા કર્યો. જો ભગવાને માણસને પેદા કર્યો હોત ને તો એક જ ભગવાન હોત. આખી પૃથ્વી ઉપર જેટલા માણસો છે બધાનો એક જ ભગવાન હોત. પણ ભગવાનને માણસે પેદા કર્યો છે ને એટલે જુદો જુદો છે. આ એક બેઝિક વસ્તુ છે, તમારા સમજી લેજો. એટલે આ ઝઘડો બધો આ છે. જે નવો સંપ્રદાય 200 વર્ષ છે એ એવું કે છે અમારા જ ભગવાન મોટા, તમારા બધા જે જૂના ભગવાનો છે બધા એમને નમતા હોય છે, પગે પડતા હોય છે, દર્શન કરવા આવતા હોય છે. હમણાં એક વાર્તા આવી હતી સોખડાની, ભગવાન મહાદેવ દર્શન કરવા આવ્યા એટલે અરે યાર તમારા દર્શન થઈ ગયા તો મારો તો ભાગ્ય ખુલી ગયા. તો પેલો ચેલો કહે કે અંદર ગુરુના દર્શન. અરે કે ગુરુના દર્શન તો એ હજુ સુધી મારી એવી કેપેસિટી થઈ જ નથી. મહાદેવ આવું કહીને ભાગી ગયા. એટલે આ બધું આ જે જૂના જે મહાદેવને માનવાવાળા હોય, રામને કૃષ્ણને માનવાવાળા હોય, એમને થોડું અજુગતું લાગે છે, એમનું સ્ટેટસ ગવાય. તો ચાલો, આ મારો ભગવાન નીચો કઈ રીતે થઈ જાય કે તમારા દર્શન કરવા આવે? એટલે આમાં આ જે મેરા ભારત મહાન ને બધું કહ્યું, એમ કે મારા જેવો મહાન માણસનો દેશ તો મહાન જ હોવો જોઈએ ને, થોડો નીચો હોય એટલે મેરા ભારત મહાન. એટલે આવું છે, એક બીજાના સ્ટેટસમાં પોતાનું સ્ટેટસ સમાયેલું હોય છે. ક્યાંક મોટા વ્યક્તિના માનવામાં, એની ભક્તિ કરવામાં પોતાનું સ્ટેટસ હોય કે જો ફલાણાનો હું તો તેંડુલકરનો હું ચાહક છું ભાઈ, કારણ કે તેંડુલકર બહુ મોટો બેટ્સમેન એટલે હું એ મોટો એમ. કાં તો પછી મારા જેવો માણસ તેંડુલકરને ચાહે એટલે યાર હું મોટો તો તેંડુલકર મોટો જ હોવો જોઈએ ને. બે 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 રીતે છે, સામ સામી. હું જે ભગવાનના, મારા જેવો મહાન માણસ જે ભગવાનને માને એ ભગવાન તો મોટો જ હોવો જોઈએ ને મારો, અથવા તો પછી મારો ભગવાન મોટો એટલે હું એને માનું એટલે હું મોટો એમ. આ બે રીતે હોય છે, વાયસા વર્સા હોય છે. એટલે આ બધી તમે બ્રેન કેમેસ્ટ્રી, મારી એનો પ્રચાર નથી કરતો મારી બુકનો, પણ એ મેં બધું લખેલું જ છે. તો આ રીતે આ બધી માથાકૂટ એ છે. પણ થોડાક જે તમે જે બ્રેન કેમેસ્ટ્રીથી તમે પ્રભાવિત છો એ જ બ્રેન કેમેસ્ટ્રીથી આ લોકો પ્રભાવિત છે. તમને મરચાં લાગે અને એટલે જ લાગતા હોય. પણ તમે જુઓ તો થોડાક હજારો વર્ષ પહેલાંની જ વાત છે. આ ભાઈ 200 વર્ષ પહેલાં પેદા થયા, પેલા 5000 વર્ષ પહેલાં પેદા થયા, કોઈ 7000 વર્ષ પહેલાં પેદા થયા, કશું ફરક નથી, થોડાક સમયનો વર્ષોનો જ ફરક છે. સ્ટોરીઓ એની એ જ છે. તમે આ આપણા હિન્દુઓમાં તમે જુઓ કે તમે પહેલાં વૈદિક ધર્મ, વૈદિક ધર્મ, પછી પાછો ધર્મ વૈદિક ધર્મ જતો રહ્યો ને આર્ય ધર્મ, આર્ય ધર્મ, પછી પાછું એ ગયો ને અંગ્રેજો આવ્યા પછી હિન્દુ ધર્મ, હિન્દુ ધર્મ થઈ ગયું. આ મુસ્લિમને અંગ્રેજોના વખતમાં હિન્દુ ધર્મ થઈ ગયું, પછી હવે સનાતન, સનાતન. હવે તમે જુઓ કે વૈદિક ધર્મના વૈદિક સમયના દેવોને અત્યારે કોણ પૂજે છે? તમને ચીન જોઈએ છે.
એ વખતના ઇન્દ્ર ને બ્રહ્માને કોણ પૂજે છે? વાયુ ને મરુતને શું કહેવાય, વરુણને કોણ પૂજે છે ભાઈ? કોઈ કાકોય પૂજતું નથી. એ વખતની દેવીઓ, 10 મહાદેવીઓ ના મેં નામ લખ્યા હતા. અત્યારે કોઈ નામ લખીને લેખ લખ્યો હતો મેં, આખો 10 મહાદેવીઓ વિશે આર્ટિકલ લખ્યો હતો. છિન્ન મસ્તા ને ત્રિપુરા સુંદરીને ભુવનેશ્વરીને તારાને માતંગીને કાલીને બધી દેવીઓના મેં નામ સાથે ધુમાવતીને બધાના એ લખ્યા હતા લેખ. કોણ પૂજે છે અત્યારે? એકેય દેવી કોણ પૂજે છે? એટલે નવી દેવીઓ, નવા ભગવાન, માણસને ચેન્જ જોઈએ છે, ચેન્જ. એટલે આ નવા ભગવાન આવ્યા છે 200 વર્ષ પછી. એટલે એ શ્રેષ્ઠ, પેલા પેલા શ્રેષ્ઠ, પછી પેલા શ્રેષ્ઠ હતા. એટલે પછી નવા ભગવાનના પેલા જૂના પગે લાગવા આવે, દર્શન કરવા આવે. આવી સ્ટોરીઓ વર્ષોથી ચાલે છે ભાઈ. આ સંપ્રદાયનું સાહિત્ય એ રીતે જ રચાયેલું જ છે ભાઈ. તમે કેટલું ચેન્જ કરશો? જ્યારે જ્યારે એમના કહેવાતા સંતો કથાકારો જ્યારે કથા કરશે ત્યારે એ જ રચેલું છે, એ જ સાહિત્ય આવવાનું છે અને વિવાદ થવાના છે. ક્યાં સુધી વિવાદ કરશો? એ તમે બદલી શકવાના છો? મંદિરો થપાઈ ગયા છે, મૂર્તિઓ કોતરાઈ ગઈ છે, દિવાલો ઉપર બધું થઈ ગયું છે, લખાઈ ગયું છે, કોતરાઈ ગયું છે કે રામ અને હનુમાનજી એમના પગે લાગતા હોય, કૃષ્ણ પગે લાગતા હોય, બ્રહ્મા પગે લાગતા હોય, શિવ પગે લાગતા હોય, કોતરાઈ ગયું. કેટલું બદલશો તમે? તમે પણ પહેલા એ જ કરેલું છે, તમે બીજું કંઈ કર્યું નથી. આજ એ તમારે કોપી પેસ્ટ એમણે કર્યું છે, ખોટું શેનું લાગે છે તમને? આ બદલાવાનું નહીં, સમજી લો. તમારે જેટલા ઝઘડા કરવા એટલા કરો, કારણ કે એ કથાઓ લખાઈ ગઈ છે અને કોપી પેસ્ટ જ છે જૂનું બધું. એટલે તમે જુઓ, હમણાં જ હું વાંચતો હતો હું, કારણ કે મેં બધું સાહિત્ય આ રહ્યું મહાભારત મારી જોડે. આ મારા કબાટમાં 7 ભાગ પડ્યા છે અખંડાનંદનું સસ્તું સાહિત્યના, મહાભારતના, હરિવંશ પુરાણ બધું જ પડ્યું છે. સેમ સ્ટોરીઓ છે. 5000 વર્ષ પહેલાં કૃષ્ણ થયા અને 7000 વર્ષ પહેલાં રામ થયા, એવું આપણે આશરે માનીએ. આ તો બધી વાર્તાઓ છે, કવિતાઓ છે, કલ્પનાઓ છે, પણ એમાં ઇતિહાસ શોધવો મુશ્કેલ છે. કદાચ ક્યાંક છાંટો મળી જાય તો ઠીક વાત છે. પણ કવિતાઓનું હું કાયમ કહેતો હોઉં છું, કવિતા સાહિત્યને સાહિત્યની રીતે માણો. હવે તમે જુઓ તો હું વાંચતો હતો કે રામની વાત કરીએ તો રામના દર્શન, રામનો જન્મ થયો કે પાછા અવતાર ગણવા પડે ને, વિષ્ણુના અવતાર ગણો તો મેળ પડે ને, એમને એમ તો ગણાય નહીં. આમાં પણ એ જ છે ને, આમના પણ વિષ્ણુના અવતાર જ ગણ્યા છે ને, 200 વર્ષ પહેલા થઈ ગયા છપૈયામાં, પણ એમને અવતાર જ ગણ્યા છે ને. જેમ તમે રામ એક રાજાનો દીકરો હતો, એનો અવતાર જ ગણ્યો છે ને વિષ્ણુનો. એક વસુદેવના દેવકીના પુત્રો જે હતો એ માણસ જ હતો, મહામાણસ ગણો, મહાનાયક ગણો, બાહુબલી ગણો, જે ગણો એ ગણો, એને તમે અવતાર બનાવી દીધો ને વિષ્ણુનો પૂજવા માટે. એવું આમણે કર્યું તો તમને મરચું શેનું લાગે છે? મારા માટે તો બધા હરખા છે, બધી કલ્પનાઓ છે મારા માટે. હું તો નાસ્તિક માણસ છું, મને શું ફરક પડે છે, એથિસ્ટ છું હું તો. તો બાલરામને, બાલરામના દર્શન કરવાની ઈચ્છા શિવજીને થઈ તો કાગભૂષણડીને લઈને, હમણાં સ્વામી મુકુંદાનંદ યુટ્યુબ ઉપર સર્ચ કરજો, એમનું એક વિડીયો છે, હું જોતો હતો. સ્વામી મુકુંદાનંદ મસ્ત અંગ્રેજી હિન્દીમાં બોલતા હતા કે બાલરામના દર્શન કરવાની ઈચ્છા શિવને થઈ, કાગભૂષણડીને લઈને, આ એકદમ શોર્ટમાં કહી દઉં, ભીડ બહુ હતી એટલે બીજે બેસી ગયા. પછી બાળરામને થયું કે શિવ દર્શન કરવા આવ્યા છે, ભીડમાં આવવાતું નથી, એટલે રડવાનું ચાલુ કર્યું અને ફેફસા ફાટી જાય એવું રડવા માંડ્યા. એટલે પછી કૌશલ્યાએ પછી દાસીઓને મોકલી. રામ પ્રેરણા કરે છે પાછા, જીપીએસ ડિરેક્શન આલે છે, આમ જા, આમ જા, તેમ જા, ને ત્યાં શિવ જોડે પહોંચાડી દીધી દાસીઓને કે ભાઈ અમારા બાળ બહુ રડે છે, તમે તો કે આવું મને આવડે છે બધું. ભૂષણડી પેલા કે મને લઈ જાઓ, નહીં તો તમારી પોલ ખોલી નાખી. બે જણ આયા, પેલા હું જ્યોતિષ છું એમ કરી હાથમાં શરત કરી, હાથમાં રમાડવા આલ્યા કે આ પ્રભુ આ શું લીલા કરો છો? કે તારા માટે લીલા કરવી પડે ને ભાઈ, તમને દર્શન થાય એટલે. આ શોર્ટમાં આવી રીતે રામના દર્શન કરવા શિવજી આયા, તો એમના દર્શન કરવા શિવજી આવે એવી સ્ટોરી એ લખે જ ને, તમારું કોપી પેસ્ટ જ તો કરે છે. બીજી એવી સેમ સ્ટોરી કૃષ્ણની છે. કૃષ્ણને બી શિવ અઘોરી વેશમાં જેવા હતા એવા હેડે આયા, તો યશોદાએ કે આ અઘોરી જોડે મારો છોકરો બી જાય એટલે ના બતાવાય. એટલે કૃષ્ણને ખબર પડી ગઈ કે શિવ આયા છે મારા દર્શન કરવાથી, રડવા માંડ્યા, એ ફેફસા ફાટી જાય રડવા માંડ્યા. છેવટે શિવજીને લઈ આવ્યા, શિવજીએ રમાડ્યા અને પછી કે જ્યારે હું આવું ત્યારે મને ના નહીં પાડવાની, આવી શરત કરીને રમાડ્યા. તો પછી એમના એ દર્શન કરવા શિવજી આવે યાર, ના આવે? પણ તમારો પ્રોબ્લેમ એ છે કે તમારું સાચું, બીજાનું ખોટું. તમારા રામ ને કૃષ્ણ રાજાઓ હતા, બાહુબલી હતા, મહાનાયકો હતા, સારા માણસો હતા, સારા રાજાઓ હતા.
સારા માનવીઓ હતા એવું નહીં માનવું, તમારે ભગવાન માનવા છે. ને આ 200 વર્ષ પહેલા થયા એટલે એમણે શું ગુનો કર્યો? એમને ભગવાન બનવું હોય ના બનાય. હું 70 વર્ષ પહેલા જન્મ્યો, મારે ભગવાન બનવું હોય ના બનાય? નાસ્તિક નારાયણ ના બનાય? નારાયણનું સ્વરૂપ જ છે ને નાસ્તિકતા પણ. એટલે મિત્રો, આ રીતે સ્ટોરી છે. બીજી મસ્ત સ્ટોરી કહું તમને, સેમ સ્ટોરી કોપી પેસ્ટ. રામ, બાલક રામને ચંદ્રમા જોઈને કે મારે રમાડવા છે. કૌશલ્ય કે યાર, આ ચંદ્ર ક્યાંથી રમવા આવવાનો હતો? એટલે એમાં લોજિકલ હતી, પણ એ વાત કઈ હમણાં અરીસો ધર્યો, આઈનો ધર્યો એટલે એમાં ચંદ્ર આવી ગયો. ચંદ્ર આવી ગયો એટલે કે ચલો હવે આ રમાડી લીધો. કૃષ્ણની એવી સેમ સ્ટોરી છે. કૃષ્ણ કે મારે ચંદ્ર જોડે રમવું છે, એમાં જ અરીસો ધર્યો. એટલે logic same copy paste, same copy paste આમાં પણ છે. કઈ બી 200 વર્ષ પહેલા બાળ શ્રી હરિ હતા, એમને બી કે મારે ચંદ્રમા જોડે રમવું છે. ગોળિયામાં હતા, તો પછી માતા કે ચંદ્રમા તો ક્યાંથી આવવાનો છે, ઘરમાં જતા રહ્યા. થોડી વાર રહીને જોયું તો અજવાળું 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 આંગણામાં, તો ચંદ્રમા પોતે જ અંદર ઘોડિયામાં ચંદ્રમા જોડે રમતા હતા. એ થોડી લોજિક વગર થઈ ગયું, પણ વાર્તા થીમ તો એક જ ને. એટલે મિત્રો, આવી રીતે આ બધું સેમ જ છે. પોતાના ભગવાનનો મોટો કરવા બીજાના ભગવાનને એમના પગે લાગવા આવે, એમની જોડે થોડી કુસ્તી કરવી પડે, મારામારી કરવી પડે. આપણા ભગવાનો મારામારી કરતા હતા. શિવજી જોડે બધા બાંધતા હતા. અર્જુને ઝઘડેલો છે, કાંક હનુમાનજીએ ઝઘડ્યા હશે, મને યાદ નહીં રહ્યું ચોક્કસ, પણ આપણા દેવો જોડે બધા બાજમબાજી કરતા હતા. બ્રહ્માજીનું મસ્તક નહોતું ઉતારી લીધું. એ આવી રીતે લડાઈઓ ચાલતી હોય છે. એવી જ લડાઈઓ અત્યારે પણ ચાલતી હોય છે. મૂળ આ બધી મેં કહ્યું ને તમને એમ, પોતાનું સ્ટેટસ ઊંચું દેખાડવા અથવા તો મારું સ્ટેટસ ઊંચું દેખાય કે હું જેનો પૂછતો હોઉં, માનતો હોય, બધા મોટા હોવા જોઈએ. એટલે મોટાના સ્ટેટસને, મોટા માણસને માનવામાં મારું સ્ટેટસ પણ મોટું થતું હોય. હું ભાજપમાં માનું છું, બહુ મોટો વિશાળ પક્ષ રાજ કરે છે, આમ હું મોદીજીને માનું છું, મોદીજી મહાન એમ. હું ફલાણા માનું છું, ફલાણા ગુરુને માનું છું, કારણ કે તો બહુ મોટો વિસ્તાર છે, ભક્તોનો વિશાળ સમુદાય. ફલાણા સંપ્રદાયમાં માનું છું, કારણ કે બહુ મોટો વિશાળ સંપ્રદાય છે, એટલે હું વિશાળ એમ. એટલે આ બધી મોટા માણસોને ફેન હોવામાં આ હોય છે, મોટા માણસોને પૂજવામાં પણ, આ વ્યક્તિ પૂજામાં પણ આ સાયકોલોજી કામ કરતી હોય છે કે જે તે વ્યક્તિ બહુ મોટી પર્સનાલિટીવાળી હોય તો એની પૂજા કરો તો આપણું પણ સ્ટેટસ મોટું થતું હોય, માનસિક રીતે બી મોટું થતું હોય, મનોમન બી મોટું થતું હોય કે જોયો, હું તો આનો ભક્ત છું. એટલે છે, એટલે એમના બધા ભક્તો તૂટી પડ્યા છે, કારણ કે એમને એમનું પાછું ગવાતું લાગે અહંકાર. એટલે તો એ સાહિત્યકાર ના હોય એવા મિત્રો તૂટી પડ્યા છે. હા ભાઈ, વ્યક્તિ પૂજા દૂષણ કહેવાય, પણ છતાં પણ તમને વ્યક્તિ પૂજા હું કેમ ના કરું એવું બી કે કોઈ, હું વ્યક્તિ પૂજા કેમ ના કરું, એ તો બહુ પ્રેમા છે, સારા માણસ છે, આપણે ના નથી કહેતા. વ્યક્તિ પૂજા કરવાનો બધોય તમને અધિકાર છે, આ સ્વતંત્ર ભારત છે. એટલે કોઈની ફેવર કરવી, અનફેવર કરવી, વિચારો વ્યક્ત કરવા, વિચારોની અભિવ્યક્તિની સ્વતંત્રતા છે, એમાં તો કોઈ ના કહેવાનું નથી. પરંતુ કિંતુ પરંતુ મારી એક જ વાત છે કે આ ઝઘડાઓનો કંઈ સાર આવવાનો નથી, કારણ કે એ સાહિત્ય આખું એમને કોપી પેસ્ટ કરેલું જ છે બધું જૂની વાતો ઉપરથી, એટલે એને રચાઈ ગયું છે, કંઈ ભૂસાવાનું નથી. એટલે આ ઝઘડાઓનો કોઈ સાર નથી. સૌ સૌને સૌના રસ્તે ચાલવા દો, એમાં જ મજા છે. એટલે આમ હું જ મોટો ને મારો જ મોટો ને ફલાણાનો નાનો ને એવું બધું કરવામાં કંઈ મજા નથી, કારણ કે આખું આ બ્રેઇન કેમિસ્ટ્રી, હ્યુમન સાયકોલોજી અને એવોલ્યુશનરી સાયકોલોજી ઉપર આ બધું ચાલતું હોય છે. અને મેં જે કહેલું છે કે ચાર આદ્ય સત્યો જે છે એની આજુબાજુ જ આ જગત ચાલતું હોય છે, કે આપણે મેમલ સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલા છે ને સમૂહનો એક વડો હોય. આપણે સ્ટેટસ સિકિંગ એનિમલ છીએ, કોઈ પણ ભોગે આપણે સર્વાઈવ થવાનું છે ને આપણી એક કોપી પાછળ મૂકતા જવાનું છે. ચાર અલ્ટિમેટ ટ્રુથની આજુબાજુ આખી દુનિયા ફરી રહી છે, ગમે એટલો મોટો મહાત્મા હોય કે સામાન્ય માણસ હોય, આ ચારની પાછળ જ બધા ફર્યા કરે છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.